બંધ કરે તો મને કહેજો. તમારે રમવું હોય ત્યાર સુધી રમજો,
તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમને ખબર છે કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિની અંદર જ અત્યારે ગેનીબેન અને હર્ષ સંધવી આમને સામને આવી ગયા છે. હર્ષ સંઘવીએ કીધું હતું કે ગરબા ગુજરાતમાં નહીં તો પાકિસ્તાનમાં રમવાના, અને ત્યારબાદ જ ગેનીબેનના આરોપો લાગી ગયા છે. ગેનીબેન શું કીધું છે ને ગેનીબેન કેમ ભડક્યા છે હર્ષ સંધવી ઉપર, અને હર્ષ સંધવી છે એ ભાઈ ભડક્યા છે ગેનીબેન ઉપર. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરું છું ને તમને આખે આખા વિડીયો બતાવવાનો છું હો કે હર્ષ સંઘવીએ શું કીધું છે અને ગેનીબેન ઠાકોરે શું કીધું છે. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની કરીએ છીએ શરૂઆત. પણ એની પહેલાં નવા આવ્યા છો તો મારા ભાઈઓ વિડીયોની એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો ચેનલને મારા ભાઈઓ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. આમ તો તમને ખબર છે કે ગેનીબેન ઠાકોર કોણ છે અને હર્ષ સંધવી કોણ છે, એટલે મારે તમને જાજુ કહેવાની જરૂર નથી. સીધા આપણે મુદ્દા ઉપર આવીએ છીએ. હવે જો મિત્રો થાય છે એવું કે હર્ષ સંધવી કીધું હતું કે તમારામાં તાકાત હોય એટલા વાગ્યા સુધી તમારે ગરબા રમવાના છે, પણ એની સામે ગેનીબેન ઠાકોર એવું કહે છે કે બાર વાગ્યા સુધી જ ગરબા રમવા જોઈએ. હવે ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે કોંગ્રેસ છે એ અલગ પાર્ટી છે, ભાજપ છે અલગ પાર્ટી છે, પણ આપણે ભાઈ પાર્ટીઓ વિશે વાત નથી કરવાની. આપણે મેન ટોપિક ઉપર આવવાના છીએ કે ગરબાને કેમ આવું કીધું ગેનીબેન ઠાકોરે કે બાર વાગ્યા સુધી રમવા જોઈએ. જો કે ગેનીબેન ઠાકોર એક હિન્દુ સમાજમાંથી આવે છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે હર્ષ સંઘવીનું આ ભાષણ સાંભળી લો અને ત્યાર પછી હું જે ગેનીબેને કીધું એ પણ તમને બતાવું છું હો.
પણ જેને મન ખોલીને રમવું છે એને રોકવાય ના જોઈએ, તે અમારો વિચાર છે. અને એ વિચારો લાગુ પાડતા અનેક લોકોના પેટમાં દુખ્યું તો મારે કેવું પડ્યું, ભાઈ મારા ગુજરાતી ભાઈઓ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમશે? આપણે ગુજરાતમાં નહીં તો પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાનું ભાઈ?
તો ભાઈઓ, તમે હર્ષ સંઘવીએ શું કીધું એ તમે સાંભળ્યું હશે. હવે ગેનીબેન ઠાકોરે શું કીધું છે, વળતો જવાબ શું આપ્યો છે એ તમે સાંભળી લો.
અહીંયા મા જગદંબાના ગરબા થાય છે, ખૂબ સારી બાબત છે કે માના ધામમાં બાર વાગ્યા સુધી જ બરોબર છે. સમગ્ર ગુજરાતની અંદર બાર વાગ્યા સુધી જ બરોબર હતું. એ પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપીને હું એવું માનું છું કે રાજ્યના ગૃહમંત્રી કે ગૃહ ખાતું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોતે સક્ષમ નથી, અને છતાં પણ આ પાંચ વાગ્યા સુધી નવરાત્રિ રમવા માટેનો જે સમય આપ્યો છે એ યુવા ધન ક્યાંક ને ક્યાંક અન્ય બદીઓમાં ના આવે.